નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી તારીખ બારથી અઢાર તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે, જેમાં જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે અને ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેથી ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. જ્યારે આગળ વાત કરીએ તો આગામી તારીખ આઠથી અગિયાર તારીખ સુધી ગુજરાતમાં ભારે ઠંડી જોવા મળશે. તો આગળ બીજા મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે એચએમપીવી વાયરસને લઈને ગુજરાત એલર્ટ. આજે દેશભરમાં એચએમપીવી વાયરસને લઈને ચર્ચા ચાલી રહી છે, જેમાં ત્યારે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે પણ આ વાયરસને લઈને માર્ગદર્શિકા બહાર પાડી છે અને એમાં જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા. જ્યારે નિષ્ણાતોનું એવું કહેવું છે કે એચએમપીવી છે અન્ય શ્વસન જેવો વાયરસ છે, જે હજુ ગુજરાતમાં તેનો એક પણ કેસ નોંધાયો નથી. બાળકોને વૃદ્ધોએ તેમાં સૌથી વધારે સાવચેત રહેવાની જરૂર છે. જ્યારે સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણો આ વાયરસમાં જોવા મળે છે. શરદી ઉધરસ હોય તો જાહેર સ્થળોએ જવાનું તમે ટાળી શકો છો. આગળ વધુ એક સમાચાર આવી રહ્યા છે કે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. ગુજરાત સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે રોડ ઉપર રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે, જેમાં રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવાની સુધીની કાર્યવાહી થશે અને એમાં તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની કામગીરી કરવાની સૂચના પણ મળી છે. જ્યારે જાહેર રસ્તાઓ પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તેને ખવડાવવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જ્યારે ટેગ વગરના ઢોર માટે એકથી દસ હજાર રૂપિયા સુધીનો દંડની પણ જોગવાઈ અત્યારે બહાર પાડવામાં આવી છે. તો આગળ ઠંડી વિશે સમાચાર આવી રહ્યા છે કે ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, જેના પરિણામે અત્યારે રાજ્યનું તાપમાન છે તે ચારથી પાંચ ડિગ્રી સુધી ગગડી ચૂક્યું છે. જ્યારે હવામાન વિભાગે પણ આગામી અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી જેટલી ઘટવાની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે સમાચાર એ છે કે પંદરમી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડી રહેવાની પણ આગાહી કરવામાં આવી. જ્યારે વાત કરીએ તો ગુજરાતના નલિયામાં સૌથી ઓછું તાપમાન, ત્યારબાદ રાજકોટમાં સૌથી ઓછું તાપમાન સાથે તે ઠંડુ શહેર બન્યું હતું, જેમાં ત્યારે નલિયામાં છ પોઈન્ટ ડિગ્રી તો રાજકોટમાં આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું હતું. તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો વધારો ન જોવા મળ્યો છે. વાત કરીએ તો અત્યારે ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ રૂપિયા ત્રણસો તેતાલીસ રૂપિયા ઘટીને સત્યોતેર હજાર એકસો એકસઠ રૂપિયા થયો છે. જ્યારે એક કિલો ચાંદીની કિંમત અત્યારે તેરસો એકત્રીસ રૂપિયા વધીને નેવ્યાસી હજાર એકસો બાવન રૂપિયા થઈ ગઈ છે પ્રતિ કિલોએ.